શિયાળ અને નગારું ગુજરાતી વાર્તા પંચતંત્રની. આ સરસ મજાની પંચતંત્ર વાર્તા આપણને શીખવે છે કે આપણે કોઈ અજાણ્યા ડરથી મૂર્ખાઈભર્યા કાર્યો કર્યા વગર જોઈએ નહીં, તેમજ કોઈ પણ કઠિન પરિસ્થિતિ કેમ ન હોય, આપણે બહાદુરીપૂર્વક તેનો સામનો કરીએ અને તેમાંથી બહાર આવવાનો પ્રયત્ન લગાડીએ તો આપણને ચોક્કસ સફળતા મળે છે. ચાલો મિત્રો, આજે આપણે આ વાર્તા સાંભળીએ. ખોરાકની શોધમાં એ તો આમ તેમ ભટકવા લાગ્યું. આમ ભટકતા ભટકતા એ ઘણું દૂર નીકળી આવ્યું. આ શું? એ તો પેલા યુદ્ધના મેદાન સુધી આવી પહોંચ્યું હતું. હવે આ રણ મેદાનમાં કોઈક યુદ્ધ સમય લોકો પોતાની સાથે મોટું નગારું, જેને દુદુંબી પણ કહેવાય, એ લાવેલા અને અહીં જ છોડીને જતા રહેલા. તો એ નગારું એક મોટા ઝાડ નીચે પડેલું હતું. હવે થાય એવું કે જ્યારે જ્યારે પવન વાય ત્યારે ત્યારે આ ઝાડની એક નીચે નમેલી ડાળી નગારા પર અથડાય અને નગારામાંથી મોટો ડરામણો અવાજ આવે. શિયાળ જેવું ત્યાં પહોંચ્યું કે તેણે આ મોટી વિચિત્ર વસ્તુમાંથી આવો ભયાનક અવાજ આવતો સંભળાયો. પહેલાં તો એ ખરાબ રીતે ડર્યું, પણ પછી ધીમે રહીને એને આ મોટી વસ્તુને આજુબાજુથી ચકાસવાનું શરૂ કર્યું. તેણે વિચાર્યું, આ પ્રાણી આમ છે તો વિશાળ, પણ જાણે કંઈ જોખમ હોય તેવું જણાતું નથી. તે હજુ થોડું નજીક ગયું તો પણ નગારું તો ન હલ્યું કે ન ચાલ્યું. હવે પોતાનામાં હતી તેટલી હિંમત એકઠી કરી શિયાળે પોતાના આગળના પંજા વડે નગારાને ફટકાર્યું અને નગારામાંથી ઢમ ઢમ એવો ભયંકર મોટો અવાજ આવ્યો. ડરનું માર્યું શિયાળ તો કૂદીને નગારા ઉપરથી ઉતરી ગયું અને ફટ કરતું ઝાડની પાછળ લપાઈ ગયું. થોડીવાર પછી શિયાળના જીવમાં જીવ આવ્યો. એ તો વિચારવા લાગ્યું, નક્કી આ મોટા જાનવરોના પેટમાં કોઈ બીજું જાનવર છુપાઈને બેઠું હશે. જો હું આનું આ મોટું બંબોટ પેટ ફાડી નાખું તો મને મજેદાર ભોજન મળી શકે છે. ભૂખ્યા શિયાળે તો આ મહાકાય પ્રાણીનું પેટ ફાડવાનું નક્કી કરી લીધું. હવે આપણે તો જાણીએ છીએ કે નગારાના ઉપરનો ભાગ ચામડા વડે મઢેલો હોય છે, તેમજ એ એટલું તો મજબૂત હોય કે સરળતાથી ફાડી ન શકાય. અહીં પણ એ જ થયું. શિયાળ પોતાના બંને પંજા વડે નગારાને પીટવા લાગ્યું, પણ એમ કંઈ ચામડું તૂટે ખરું? ચીડાયેલું શિયાળ તો ઓર જોરથી નગારું પીટવા લાગ્યું, પણ કંઈ ફાયદો થયો નહીં. શિયાળે તો વધુ જોર લગાવવાનું નક્કી કર્યું. એ વિચારવા લાગ્યું, હાય, અંદર બેઠેલું પ્રાણી તો ભારે લુચ્ચું, આટલી મજબૂત જગ્યા બનાવી છે છુપાવા માટે, પણ હું આજે તો આટલી મહેનત કર્યા પછી એમ કંઈ તને છોડી દઈશ? મારા આ તીક્ષ્ણ દાંત ક્યારે કામ આવશે? હમણાં એ જ વારમાં તેને ચીરી ના નાખું તો મારું નામ નહીં. આમ વિચાર શિયાળ તો નગારાને બચકા ભરવા લાગ્યું. એક બાજુ તેના મનમાં અંદર છુપાવેલ પ્રાણીનો ભય હતો, પણ સાથે જ ભૂખ પણ ખૂબ લાગેલી હોવાથી એ શિકારને જવા દેવા માંગતું ન હતું. થોડીવાર નગારાને બચકા ભર્યા પછી અચાનક જ શિયાળને મોંમાં તાજા લોહીનો સ્વાદ આવવા લાગ્યો. શિયાળ તો રાજીના રેડ થઈ ગયું. એ તો હવે તેનો શિકાર હાથવેતમાં લાગ્યો. પણ અરે આ શું? નગારું તો બિલકુલ જેમનું તેમ પડ્યું હતું. ના રે, નગારાને તો કશું જ ન થયું હતું. ઉલટા શિયાળનો એક દાંત પડી ગયો હતો અને ખરેખર તો એ લોહીના શિયાળના મોંમાં આવ્યું એ તો એ દાંત તૂટી જવાના કારણે હતું. શિયાળને લાગ્યું તેનો દાંત નગારાની અંદર બેઠેલા જાનવરે મુક્કો મારીને તોડી નાખ્યો છે. આમ વિચારીને ગુસ્સે ભરાયેલા શિયાળે નગારાને જોર જોરથી પીટવા માંડ્યું. છેવટે નગારું ચિરાઈ ગયું. શિયાળ તો ભારે નવી લાગી કે આટલું મોટું પેટ ચિરાઈ ગયું, પણ લોહીનું એક ટીપું ન નીકળ્યું. વિસ્મય પામેલું શિયાળ પોતાનો શિકાર મેળવવા માટે નગારાની અંદર પ્રવેશ્યું, પણ અફસોસ, એ તો અંદરથી સાવ જ ખાલીખમ હતું. એ નગારા પરથી નીચે ઉતર્યું. નિરાશ થયેલા શિયાળે આજુબાજુ જોયું અને નિશાસો નાખતા કહ્યું, મારું આ મૂર્ખાઈભર્યું કારસ્તાન કોઈએ જોયું ન હોય તો સારું. એટલામાં હવા આવી અને અગાઉની જેમ જ પેલા ઝાડની ડાળ નગારા સાથે અથડાઈ. આ વખતે કોઈ જ મોટો ડરામણો અવાજ ન આવ્યો. આ જોઈ શિયાળને હાશકારો થયો. એ મનમાં વિચારવા લાગ્યો, મારે એ દાંત ભલે ગુમાવવો પડે, પણ આખરે મને આ વિશાળકાય દુશ્મનને ખતમ કરવામાં સફળતા મળી ગઈ. પોતાની બહાદુરી પર ખુશ થતું ભૂખ્યું શિયાળ કોઈ ડર વિના ખોરાકની શોધમાં આગળ નીકળી ગયું. તો મિત્રો, આપણને શીખ મળે કે કોઈ પણ વસ્તુને જોઈને ડરી જવું જોઈએ નહીં અને મૂર્ખાઈભર્યા કાર્યો કરવા જોઈએ નહીં. તમને વાર્તા ગમે તો વિડીયોને લાઇક, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.